હેલો દાદા મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ એક, એનો વિષય કલરવ, એમાં પાઠ છ મજા પડે મજા પડે તેના વિશે વિસ્તૃત માહિતીથી ભણીશું. તો ચલો, તેના માટે આપણે કલરવ પાઠ્યપુસ્તક, પેન્સિલ, ઇરેઝર અને સ્કેલ સાથે રાખીને બેસીએ. હવે આપણે કલરવ પાઠ્યપુસ્તક ખોલીએ, એમાં પાઠ છ, એમાં આપણને પહેલાં ગીત આપેલું છે. તે ગીત આપણને ઋતુઓ વિશે છે. એક વર્ષની ત્રણ ઋતુઓ ઋતુઓ. આપણને એક વર્ષમાં કેટલી ઋતુઓ હોય? તો કે ત્રણ ઋતુ હોય, શિયાળો, ઉનાળો અને ચોમાસું. શિયાળામાં ઠંડી બહુ પડે બહુ પડે, તાપણે તાપવાની મજા પડે મજા પડે, સ્વેટર પહેરવાની મજા પડે મજા પડે, ટોપી પહેરવાની મજા પડે મજા પડે, વસાણા ખાવાની મજા પડે મજા પડે. એક વર્ષની ત્રણ ઋતુઓ ઋતુઓ. એના પછી કઈ ઋતુ આવે? તો કે ઉનાળો. ઉનાળામાં ગરમી બહુ પડે બહુ પડે, ઠંડા પાણીમાં નાહવાની મજા પડે મજા પડે, આઈસ્ક્રીમ ખાવાની મજા પડે મજા પડે, ફરવા જવાની મજા પડે મજા પડે. એક વર્ષની ત્રણ ઋતુઓ ઋતુઓ. ઉનાળામાં આઈસ્ક્રીમ ખાવા કોને ન ગમે? તો કે બધાયને ગમે. ઠંડા પાણીમાં નાહવાની પણ મજા આવે. હવે એના પછી કઈ ઋતુ આવે? તો કે ચોમાસું. ચોમાસામાં વરસાદ બહુ પડે બહુ પડે, છત્રી ઓઢવાની મજા પડે મજા પડે, રેનકોટ પહેરવાની મજા પડે મજા પડે, પલળવાની મજા પડે મજા પડે. એક વર્ષની ત્રણ ઋતુઓ ઋતુઓ. તો આ ગીત શેના ઉપર હતું? તો કે ઋતુ વિશે હતું. હવે એના પછી સાંભળો અને બોલો. તો હું બોલું પછી તમારે મારી સાથે બોલવાનું રહેશે. તો એમાં ચલો બોલીએ. પડ, વડ, પગ, ડગ, રણ, કણ, રાણા, ડામ, ડાક. હવે એના પછી ડીલ, કિનાર, મિનાર, પિતાજી, માતાજી, સરિતા, કવિતા, વનિતા, પરિતા. હવે એની બાજુમાં પાણી, વાણી, રાણી, જાણી, બરણી, ચારણી, નિસરણી, આકારણી, કરવતી. હવે એના પછી પેન, દેન, તેર, છેદ, વેદ, ઈસ, તિરાડ, ગિરનાર, પરિવાર, દીપક, રવિવાર. હવે એના પછી દાતરડી, સાવરણી, સરવાણી, ઉગમણી, આસમાની, જાળવણી. હવે એના પછી પ્રશ્ન બે, ચિત્ર જુઓ અને જવાબ લખો. તો આપણને અહીંયા ત્રણ ચિત્ર આપેલા છે, શિયાળો, ઉનાળો અને ચોમાસું. હવે તેના જવાબ. તો ઠંડી પડે ત્યારે કેવા કપડાં પહેરવા જોઈએ? તો ઠંડી પડે ત્યારે કેવા કપડાં પહેરો છો બધાય? તો કે ગરમ, એટલે કે સ્વેટર પહેરીએ છીએ, બરોબર ને? હવે પ્રશ્ન બે, ઉનાળામાં આપણે કેવા કપડાં પહેરીએ છીએ? તો ઉનાળામાં તો ખૂબ ગરમી પડે, તો આપણે કેવા કપડાં પહેરીએ? તો કે સુતરાઉ આછા કપડાં પહેરીએ છીએ. હવે પ્રશ્ન ત્રણ, ચોમાસામાં વરસાદથી બચવા શું કરીએ છીએ? તો ચોમાસામાં વરસાદ આવે તો વરસાદથી બચવા તમે શું કરો? તો કે છત્રી ઓઢી, રેનકોટ પહેરી, બરોબર ને? હવે પ્રશ્ન ચાર, ઠંડીથી બચવા આપણે શું કરીએ છીએ? તો ઠંડી બહુ લાગતી હોય તો આપણે તેનાથી બચવા શું કરી? તો કે તાપણું કરી, એટલે ગરમ હવા આવે. પ્રશ્ન પાંચ, કપડાં સ્વચ્છ રાખવા શી જાળવણી કરીએ છીએ? તો આપણા કપડાં ચોખ્ખા રહીએ તેના માટે આપણે શું કરીએ? તો કે ગંદી જગ્યાએ બેસીએ નહીં, ગંદા હાથ ન કરીએ, એવી બધી જાળવણી કરીએ છીએ. હવે એના પછી જોડકા જોડો. તો આપણને જોડકા જોડવાનું કીધેલું છે. શિયાળાનું ચિત્ર છે તો તેની સામે આપણે શું કરીએ છીએ તે કહેવાનું છે. તો હું જોડું, પછી તમારે સ્કેલ દ્વારા જોડવાનું રહેશે. તો ચલો પેલું ચિત્ર જોડીએ. હવે એના પછી બીજું ચિત્ર અને એના પછી ત્રીજું ચિત્ર. હવે એના પછી રંગ પૂરો. તો એક બાજુ તમને કોરું આપેલું છે અને બીજી બાજુ તમને દેખાડેલું છે કે કેવો રંગ પૂરવો. તો આમાંથી જોઈ અને તમારે રંગ પૂરવાનો રહેશે. અને આના સિવાયના જો તમને કલર ગમતા હો તો તમે પૂરી શકો છો, પણ કલર મીણિયા હોવા જોઈએ અને ચિત્રની બહાર કલર ન નીકળે તેનું આપણે ધ્યાન રાખવાનું રહેશે. હવે એના પછી પ્રશ્ન પાંચ, ઉદાહરણ મુજબ જોડો. તો અહીં આપણને ઉદાહરણ આપેલું છે ગાડી, તો તેની સામે એવો જ શબ્દ લખેલો છે ગાડી, તો આપણે તે જોડેલું છે. અને બીજું આપણને ઉદાહરણ આપેલું છે છીણી, તો સામે છીણી જોડેલું છે. હવે એના પછી જોડીએ કીડી, તો સામે કીડી જ્યાં લખેલું હોય ત્યાં જોડવાનું રહેશે. પણ મેં હમણાં આગળ તમને કીધું એવી રીતે કે સ્કેલ દ્વારા જોડવાનું રહેશે. એના પછી એરણ અને એના પછી કાતર જોડાઈ ગયું, સરસ. હવે એના પછી પ્રશ્ન છ, અભિનય કરો. તો આમાં તમને અભિનય કરવાનું કીધેલું છે. તો એમાં ગીત આપેલું છે, અભિનય કરો ભાઈ અભિનય કરો. ગરમ કપડાં પહેરવાનો, મફલર શાલ ઓઢવાનો, તાપણે તાપ તાપવાનો, અભિનય કરો ભાઈ અભિનય કરો. પંખાથી હવા ખાવાનો, ઠંડા પીણા પીવાનો, પરસેવો લૂછવાનો, અભિનય કરો ભાઈ અભિનય કરો. વરસાદમાં નહાવાનો, છત્રી લઈ ચાલવાનો, રેનકોટ પહેરવાનો, અભિનય કરો ભાઈ અભિનય કરો. તો આ તમારે ઘરે કરવાનું રહેશે. હવે એના પછી પ્રશ્ન સાત, ઓળખો અને ગોળ કરો. તો આપણને ગોળ રાઉન્ડમાં પ લખેલો છે, તો બાજુમાં ત્રણ શબ્દ આપેલા છે. એ ત્રણેય શબ્દોમાં જ્યાં પ આવતો હોય ત્યાં આપણે ગોળ કરવાનું રહેશે. તો હું કરું પછી તમારે કરવાનું રહેશે. ચલો, પેલો પ, બીજો પ અને ત્રીજો પ. હવે એના પછી ડગલાનો ડ આપેલો છે, તો ત્રણેય શબ્દમાંથી ડગલાનો ડ શોધી ગોળ કરવાનું છે. તો પેલો ડ, બીજો ડ અને ત્રીજો ડ. એના પછી શું આપેલું છે? તલવારનો ત. તો પેલો ત, બીજો ત અને ત્રીજો ત. એના પછી આપણને અણફેર આપેલો છે, તો પેલો અણફેર, બીજો અણફેર અને ત્રીજો અણફેર. હવે ઈ આપેલો છે, તો ઈ પેલો, ઈ બીજો અને ઈ ત્રીજો. એના પછી આપણને આખો ઈ આપેલો છે, તો ઈ આપણે ગોતીને ઈ માં ગોળ રાઉન્ડ કરવાનું છે. સરસ, થઈ ગયું. હવે એના પછી પ્રશ્ન આઠ, આંગળી ફેરવો. તો આપણને અહીંયા અમુક અક્ષર આપેલા છે, તેની ઉપર આપણને એરા દોરેલા દેખાય છે, તો તે એરા ઉપર આપણે આંગળી ફેરવવાની છે, પછી ઓળખવાનું કે તે શું લખેલું છે. ચલો, એના પછી પ્રશ્ન નવ, ટપકા જોડો અને લખો. તો આપણને તમને ટપકા આપેલા છે, તેની ઉપર તમારે ડ્રો કરવાનું છે, એટલે કે લખવાનું છે અને પછી વાંચવાનું રહેશે. હવે એના પછી તો હવે આપણને કોરી જગ્યા આપેલી છે, તો ચલો એમાં લખીએ. પતંગનો પ, એ આપણે એના જેવો જ પતંગનો પ કરવાનો રહેશે. હવે એના પછી આપણને ડગલાનો ડ આપેલો છે, તો પેલો ડ, એના પછી ડ, એક સરખા જ બધાય ડ થવા જોઈએ કે લીટીની બહાર ન નીકળે. હવે એના પછી તલવારનો ત, તો તલવારના તમાં પણ આપણે એવી જ રીતે લખવાનું રહેશે કે લીટીની બહાર ન નીકળે અને વ્યવસ્થિત ચોખ્ખું લખાય. એના પછી છે અણફેર. તો પેલો અણફેર, બીજો અણફેર, ત્રીજો અણફેર, એના પછી ચોથો અણફેર અને છેલ્લે પાંચમો અણફેર. મેં કર્યા તેવી જ રીતે તમારે લખવાના રહેશે. હવે એના પછી ઈ. તો ઈ નાનો ઈ છે એટલે એમાં આખું ગોળ થશે નહીં, એટલે મેં લખ્યું છે એવી જ રીતે ઈ તમારે લખવાનું રહેશે. એના પછી આખો ઈ છે તો એમાં થોડીક વળાંક વધારે આવશે. તો પેલો ઈ, બીજો ઈ, ત્રીજો ઈ, ચોથો ઈ અને પાંચમો ઈ. હવે એના પછી પ્રશ્ન દસ, વાંચો અને લખો. તો પેલો શબ્દ લખેલો છે બાગ, તો આપણે એમાં બાગ લખવાનું, પછી કીડી અને પછી સાડી. હવે બાજુમાં બકરી, વાગતી, ઉડતી. હવે એના પછી નિસરણી, કરવતી અને દાતરડી. હવે એના પછી એમાં હવે વાક્ય આપેલા છે તો લખો. મનને મને કાકડી આપી. મન છોકરો છે, મનને મને કાકડી આપી. હવે એના પછી તમારી સાડી સારી છે. હવે એના પછી રાજા કરતા મારી ગાડી સારી. હવે પ્રશ્ન અગિયાર, શબ્દ બનાવો. તો આપણને ફૂલ આપેલું છે, એમાં વચ્ચે ગોળમાં એક અક્ષર લખેલો છે અને પાંદડામાં બધાયમાં બે અક્ષર લખેલા છે. તો એ અક્ષર જોડી આપણે વાક્ય શબ્દ બનાવવાનું છે. તો એક આપણને બનાવેલું આપેલું છે કે કા પ ડ. એના પછી શું બનશે? તો કે કા ત ર. ત્રીજો શબ્દ બનશે કા બ ર. એના પછી બનશે કા મ સ અને એના પછી બનશે કા ન ન. હવે એના પછી એવી જ રીતે હવે તીરની નિશાનીથી બનાવવાનું છે. તો પેલું બનાવીને આપેલું છે બ બ ડી. હવે એના પછી બ ક રી, એના પછી બ ગ ડી, એના પછી બનશે બ મણી અને એના પછી બનશે બ ર હણી. વિદ્યાર્થી મિત્રો, આવતા વિડીયોમાં આપણે પાઠ સાત ચપટી વાગી ભણીશું, ત્યારે આપણે પાછા મળીશું. જય હિન્દ, જય ભારત.